નેત્રંગ તાલુકાના ચંદ્રવાણ ગામેથી જુગાર રમતા ચાર શકુનીઓને પોલીસે ઝડપી પાડી બે લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
નેત્રંગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એનજી પાંચાણી અને પોલીસ કર્મચારીઓ નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી કે ચંદ્રવાણ ગામે તાડ કંપનીના શૈલેષભાઈ ફતેહસિંહભાઈ વસાવાના બંધ મકાનની આગળના ભાગે ઇલેક્ટ્રિક થાંભલાના નીચે તાડ કંપનીના રાજેન્દ્રભાઈ ઉર્ફે ગોલાટો જસવંત વસાવા તથા જસુ ઉર્ફે જીગાભાઈ ઓલિયાભાઈ વસાવા અને કેટલાક લોકો ભેગા મળીને હારજીતનો પત્તા પાનાનો જુગાર રમી રહ્યા છે, જેને લઈને પોલીસે પાક્કી બાતમી મળતા જ રેડ કરી હતી, જેમાં ચાર જેટલા જુગારીઓ જુગાર રમતા ઝડપાયા હતા. પોલીસે તેમની પાસેથી રોકડા રૂપિયા અગિયાર હજાર ત્રણસો એંસી, મોબાઈલ, બાઇક વગેરે મળીને બે લાખ સાત હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જેમાં ઝડપાયેલા જુગારીઓમાં અયુબભાઈ કાસમભાઈ કડીવાલા રહેવાસી નેત્રંગ, આરીફ ઉર્ફે ગોટી હમીદ પઠાણ રહેવાસી નેત્રંગ, કિરણ જસવંત વસાવા રહેવાસી ચંદ્રવાણ તથા વિષ્ણુ મંગા વસાવા રહેવાસી ચંદ્રવાણ નાઓ ઝડપાયા હતા. જ્યારે અન્ય પાંચ આરોપીઓ કે જેમાં વિરમ પૂંજા ભરવાડ રહેવાસી નેત્રંગ, રાજેન્દ્રભાઈ જસવંતભાઈ વસાવા રહેવાસી ચંદ્રવાણ, જસુ ઉર્ફે અને મુકેશ વસાવા, અજય વસાવા નાઓ ફરાર થઈ ગયા હતા. તમામની ધરપકડના ચક્રો ગતિમાન હાલ તો નેત્રંગ પોલીસે કર્યા છે.